હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? અને આજે આપણે આર્યન અને ચિરાગ એ બે જણા ગીતો ગાવાના હતા, તો આપણે જોઈએ કેવા ગીતો ગાય. બરાબર? કોણ ગાય છે પેલું ગીત?
ક્યારો માસરીયો
એટલે પેલું ગીત કોણ ગાશે?
મુ
તું ગઈ? કયું ગઈશ?
લે લે ક્યારો માસરીયો.
એવું ગઈ? પેલા તું ગાવાનું હો, તાર ગાવાનું. એ પલાઠી વાળી નો હમો બે પેલા. ચિરાગ તું આ સાઈડ જોઈને બેહો, ફોન હમું જોઈને જ બેહવાનું, બરાબર? લે આડો આર્યન ગાશે પેલા. ચિયું ગઈ?
મારી વેસી ચકલી મસ્કારા એ.
હારું યાર, ગાતા.
મારી વેસી ચકલી મસ્કારા મારે.
આગળ કશું ના આવે પછી?
શું ગાવા કલ?
ચિરાગ જ્ઞાન આવડતું હશે. ચિરાગ તું ગા.
મોરબે બેઠી ચકલી મસ્કારા મારે, જીયા તઈને ભારીનું મસ્કારા મારે, માય ઠાકોર ભાઈને ભારીનું મસ્કારા મારે.
ચિરાગ એ જુઠ્ઠું ગીત ગાય હે નહીં આર્યન? કેવું આવે આર્યન તું ગાજે?
મને ખાલી ઠાકોર નું નહીં ખબર.
એ રહ્યું આવે જ નહીં, તું ગાતો તેવું આવતું જ નહીં. આ આર્યન ને ખબર. લાઈવ ચાલુ જો.
નહીં લઈ ચાલ.
હારે તો હવે બીજું ગીતો ગાવ. બીજું કોને આવડે?
મને.
ચિયું આવડે તને?
હું લાકડીઓની જગા.
ચિયું ગીત આવડે? હાર ગાય અને મોટા નાથમાં બહાર રાખ.
ના.
ચિયું આવડે
લાકડીઓની મન જગા.
ઉપર.
તને? આવડે? ગાજે તું કેવું.
લાકડીઓની જગા બે નાળીઓ તો લીધી, આજની વાત થાય એમાં વાત ના લીધી.
તને આવડે છે ગીત?
ના.
તો તું તું એક ગીતમાં હારી ગયો, બરોબર? એક ગીતમાં ચિરાગ ગયો, હારી ગયો. હવે છેલ્લે બેને ઇનામ મળશે, બરોબર? હવે આર્યન તને ચિયું ગીત આવડે?
મને
તો મોટામાં હાથ બાર રાખીને પેલું કરી તો ચિયું આવડે? પાંચ વાગે ને પગ મારા દુખાય એર્યું આવડે તને?
મને આવડે.
આવડે? જો આર્યન તો બધા આર્યન જ બધા ગીતો આવડે.
પર
બોલ,
ઉપર પર
ચો સુધી યાદ કરીશ પણ. આર્યન તું ગઈ નાખજે પાંચ વાગે ને પગ મારા દુખે.
પાંચ વાગે ને પગ મારા દુખે, મારું થાય તો માથું મારું દુખે, ભાઈ બનો દોસ્તારે લતે લગાયો એ મતરો દારૂ દો વેચે.
અરે આવી છે પાંચ વાગે ને પગ મારા દુખે એરી ગીત. તો હવે ચિરાગ તારો વારો યાર ગા.
પોચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું નોકે.
મારું જાય છે.
આ ભાઈ બનો એ, આ દોસ્તારો એ, આ ભાઈ બનો એ લટે રગાડ્યો રે, નગરો દારૂ ફેંકે છે.
આર્યન
નગરો આ તો નગરો બોલાઈ ગયો.
શું હાલ હવે ચિયું ગીત આવડે?
ઉપર મન
તું ત્રણ ગીતમાં તું તને પોઈન્ટ ઓછા મળે હે, બરાબર?
તો તો પણ મને ત્યાં કેટલા હતા હતા પણ હું વિડીયો બનાવના તો પણ
રૂપની તારી જાહો જલાલી કોને આવડે હે?
મને
જો આરે ને બધા ગીતો આવડે. આરે તું ગા.
રૂપની તારી જાઓ જારી જોઈને ઇલ કરે, તારી આગળ સ્વર્ગની પડીઓ પાણી ભરે.
પણ મને યાદ રૂપણી તારી જાહો જ તારી જોઈને દિલ કરે, તારી આગળ સ્વર્ગની પરીઓ પોણી ભરે.
ગાય તું. આરે ના સાચું ગીત ગાયો કે જુઠ્ઠું ગાયો?
દીઠો.
કેવું આવે?
પરી ચોઈ ના આવે, પરી ચોઈ ના આવે.
હું આકાશમાં હિ ના આવે પરી.
બતાવજો માં મય હાલો એ ગીત વગાડો
ચમ
વગાડો ચોઈ ના આવે.
આકાશમાં હિ ના આવે. ઉપર હવે તે જહુમાનું તો ગીત ગાતા જ નહીં કોઈ. જહુમાનું કોને આવડે?
મને
તને આવડે? ગાજે, ચિયું આવડે?
યાદો ભાઈબંધો યેજુ યાદો ભાઈબંધો તાનો જઈએ જહુમાના દર્શન કરવા.
હાર ગાજે. બોલવાનું ના હોય, ગીત ગાવાનું હોય, ગીત ગાવાનું.
ગીતાઈ ગાઉં તા.
ચો ગીત ગાય ફેરી ગા.
તારો ભાઈબંધો રુદાતર ગણપતિના દર્શન કરવા જઈએ.
તું ગા લે.
એ રી મને તું પર
તને ચિયું આવડે? તને ગીત આવડે ચિયું તને?
હું
નેહાનમાં સાહેબ કોઈ નહીં શીખવાડતા ખૂબ? નેહાનું કોક ગા. અને આર્યન તો જો, આર્યન તું ગમે તે ગીત ગાજો પછી આર્યન બોલશે. હે, ચિયું આવડે? જલ્દી બોલ ફટાફટ. એ આર્યન, આ સાઈડ કેમેરો આ બાજુ હો.
બરો બુવાજી આવતા તા માતાને લાવતા તા, પુવાજી આવતા તા માતાને લાવતા તા,
જો આર્યન,
તા પછી
પછી ઝેણા ઝેણા કુકરા વાગતા તા.
આર્યન ગાશે હવે એ ગીત.
સાયકલ નો વેત નતો ગાડું તું લાઈ બજારે બાયા ક્યારે બોતી રળવા ઈ
પછી
આઈ માં આઈ એ
સાયકલ.
સાયકલ નો વેતન તો ગાડીઓ તુલા.
અલ્યા ભુવા પણી કરવા યા ભુવા મારા દોડિયાલી તું નવા આયા તમારા.
રા રા ઉપર તું ગીત ગાજે કોક. રા ઉપર કોઈ ગીત આવડે તને? આવડે ગીત?
હું
રા ઉપર ગીતો, રા ઉપર આવડે તને કોઈ ગીત? રા ઉપર નહીં આવડતું? અરે તને રા ઉપર ગીત આવડે કોઈ? રા ઉપર બનાવી નાખ ને કોક, રા ઉપર ગીત બનાય.
તા આપવાનું તો ગીત ગા, તા આપવાનું કોઈ ગીત બનાવજે કોક. નહીં આવે?
હું ખાલી ર અક્ષર વાળું ગીત આવડે, ખ બધા અક્ષર વાળું આવડે ગીત. ના, એટલે કહું, એટલે જેટલા અલગ અલગ અક્ષરો હોય ને બધા કહું, હરખા જ અક્ષરો.
શું થાય તને?
બરાબર.
સાયકલ નો વેગન હતો ટ્રેક્ટર તારા
હેલો ગાઈસ, તો હા
બજારે બેહડ્યા હતા બધી રવાઈ.
હેલો ગાઈસ, તો જોયું તમે આર્યન અને ચિરાગે કેવા ગીતો ગાયા. હા, વિડીયોને લાઈક કરજો. કુના ગીતો હારા હતા બે મહીન એ રહ્યું કમેન્ટ કરજો અને વિડીયો શેર કરી દેજો. આપણો આરો વ્લોગ, આવા વ્લોગ આપણે આવશે હવે ફૂલ વ્લોગ, બરાબર ના ચિરાગ? લાઈક કરવાનું કહી દે.
લાઈક કરો
આર્યન, લાઈક કરવાનું કહી દે, લાઈક કરવાનું કે. તો જો મિત્રો, આર્યન કોઈ બોલતો નહીં.
અને સબસ્ક્રાઇબ.
હા, સબસ્ક્રાઇબ તું કહી દે.
સબસ્ક્રાઇબ કરો.
આર્યન, તું તો કે.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Aaryan Thakor Official
લખી દેજો.
ચેનલ ને સબસ્ક્રાઇબ કરો એમ કહેવાનું.
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.